માન્ય નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે કોડીનાર બીજીવાયએમ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં આશરે 251 બોટલનો અમારો ટાર્ગેટ છે. હાલ અત્યારે અમારે 240 બોટલ જેવી થઈ ગઈ છે ને હજી અમારે એવું છે કે બને એટલું વધારે અમારે બ્લડ ડોનેશન આપવાનો પ્રયત્ન કરીએ. કોડીનાર છે એ એક જાગૃત અમારી પ્રજા અહીંની છે, એના કારણે અમારે વારંવાર અહીંયા કેમ્પો બી થયા કરે છે. અને અમુક યુવાનોને હજી અમે ના પાડી છે કે ભાઈ, કાલ સવારે ઇમરજન્સીમાં ક્યાંય બ્લડની જરૂર પડે તો એ માટે, વરના અમારો 300 ઉપર બી અમે થઈ શકતા હતા.
દેશના વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસે ગુજરાત રાજ્ય તમામ કર્મચારી મંડળે રક્તદાન, મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. કોડીનાર તાલુકે નાલંદા શૈક્ષણિક સંકુલમાં ખૂબ સારા પ્રમાણમાં શિક્ષક તથા તમામ સંગઠનો અને પાર્ટીના લોકોએ ખૂબ સારી રીતે બ્લડ કેમ્પમાં ભાગ લીધેલો છે અને દેશના વડાપ્રધાનશ્રીના ગ્રીનિજ બુકમાં 36,000નો રેકોર્ડ છે, એ આજે આ રેકોર્ડ અમે બ્રેક કરી રહ્યા છે. તમામ ગુજરાતના કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કેટલી બોટલ સાહેબ આજે થઈ છે?
આજે કોડીનાર તાલુકાની અંદર 250 બોટલ અપ થઈ ગઈ છે. હજી કેમ્પ ચાલુ છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે 49,000 બોટલ બ્લડ એકઠું થયેલું છે.
કોઈને તો જોવા દે મને. એ ન જોવાય.
ઘણા એટલા હતા.
આવો સુરત.
લઈ લો, અહીંથી કાઢવી.
બે બાજુથી કાઢવું.
હા.
વાંધો ન આવે ભાઈ, આ બધું એને હું કીધું આવી નહીં અમારે વડે
તો કઈ છે ઘરે.
એક જ મિનિટ છે.
માન્ય નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે કોડીનાર બીજીવાયએમ દ્વારા મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં આશરે 251 બોટલનો અમારો ટાર્ગેટ છે. હાલ અત્યારે અમારે 240 બોટલ જેવી થઈ ગઈ છે ને હજી અમારે એવું છે કે બને એટલું વધારે અમારે બ્લડ ડોનેશન આપવાનો પ્રયત્ન કરીએ. કોડીનાર છે એ એક જાગૃત અમારી પ્રજા અહીંની છે, એના કારણે અમારે વારંવાર અહીંયા કેમ્પો બી થયા કરે છે. અને અમુક યુવાનોને હજી અમે ના પાડી છે કે ભાઈ, કાલ સવારે ઇમરજન્સીમાં ક્યાંય બ્લડની જરૂર પડે તો એ માટે, વરના અમારો 300 ઉપર બી અમે થઈ શકતા હતા. આમ.